નાણામંત્રી નિર્મલા સીતારમણે પહેલી ફેબ્રુઆરીએ લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. આ દરમિયાન તેમણે મહિલાઓ માટે ઘણી મોટી યોજનાઓની જાહેરાત કરી હતી. સરકારે લખપતિ દીદી યોજનાનો લક્ષ્યાંક બે કરોડથી વધારીને ત્રણ કરોડ કરવાનો નિર્ણય લીધો છે. સીતારમણે કહ્યું કે લખપતિ દીદી યોજનાને પ્રોત્સાહન આપવામાં આવશે. નાણામંત્રીએ કહ્યું કે આ યોજના હેઠળ અત્યાર સુધીમાં એક કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવી છે. આ યોજનાને પ્રમોટ કરતી વખતે સરકારે તેનો લક્ષ્યાંક બે કરોડથી વધારીને ત્રણ કરોડ કરવાનો નિર્ણય લીધો છે. આ યોજનાથી લગભગ નવ કરોડ મહિલાઓના જીવનમાં પરિવર્તન આવ્યું છે અને લખપતિ દીદીથી આત્મનિર્ભરતા આવી છે. સરકારે બજેટમાં મહિલા આરોગ્ય ક્ષેત્રના પડકારોનો સામનો કરવા પર પણ ધ્યાન આપ્યું. આ બજેટમાં સર્વાઇકલ કેન્સરનું રસીકરણ વધારવાની જાહેરાત કરવામાં આવી છે અને આ હેઠળ નવથી ચૌદ વર્ષની છોકરીઓને રસી આપીને કેન્સરના જોખમોને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. નાણામંત્રીએ કહ્યું કે આવનારી સામાન્ય ચૂંટણીમાં વર્તમાન સરકારને ફરીથી જનાદેશ મળશે અને આગામી પાંચ વર્ષમાં અમે વિકાસની નવી વ્યાખ્યા બનાવીશું. એટલું જ નહીં, આશા બહેનોને પણ આયુષ્યમાન યોજનાનો લાભ આપવામાં આવશે. તેમણે કહ્યું કે આંગણવાડીના કાર્યક્રમોને વેગ આપવામાં આવશે. સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું કે તમામ આશા વર્કર, આંગણવાડી કાર્યકરો અને હેલ્પર્સને પણ આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે.